રૂરલ પોલીસની ટીમે અતુલ સેકન્ડ ગેટ પાસેથી એક ટેમ્પામાંથી 5,20,800ના દારૂ સાથે ચાલકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. તારીખ 11 એપ્રિલ ગુરુવારના રોજ મળસ્કે 4:45 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર નાઇટ પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક ટેમ્પો નંબર MH 04 JU 6326માં વિપુલ પ્રમાણમાં દારૂ ભરી વાપી, વલસાડ થઈ ભરૂચ તરફ જનાર છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે અતુલ સેકન્ડ ગેટ બ્રિજના દક્ષિણ છેડે નોબેલ ઉબરડિયું સામે મુંબઈથી સુરત જતા નેશનલ હાઈવે નંબર 48ના ટ્રેક ઉપર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. જે દરમિયાન ટેમ્પો આવતા ચાલકને પોલીસની ટીમ દ્વારા ટેમ્પો ઊભી રાખવા માટે ઇશારો કરાયો હતો. ટેમ્પા ચાલકે ટેમ્પો સાઈડે લઈ પોલીસની ટીમ દ્વારા તાડપત્રી બાંધેલા ટેમ્પામાં ચેક કરતા વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો જોવા મળ્યો હતો. જો કે હાઈવે ઉપર દારૂ ગણવો હિતાવહ ન હોય પોલીસ મથકે ટેમ્પો લાવી અંદર દારૂ ગણતા 9816 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે 9816 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 5,20,800, ટેમ્પાની કિંમત 10 લાખ, એક મોબાઈલ ફોન તેમજ બિલ્ટી મુજબનો સામાન 59,616 મળી કુલ 15,80,916 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પા ચાલક કેવલ પ્રસાદની ધરપકડ કરી તેમજ માલ ભરાવી આપનાર અને ટ્રાન્સપોર્ટરવાળા ઈસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.